નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ચંગા ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું તો વીસ વીસ થેલી છે જીરાના પાકમાં, તો જોવા માટે આવ્યો છે. તો ખેડૂતભાઈને પૂછીએ. ખેડૂતભાઈનું નામ છે હર્ષિભાઈ અને આજની તારીખ છે બાવીસ એક બે હજાર પચીસ. ઓમ રુદ્રા નવસો રૂપિયાની બેગ આવે છે અને દાણાદાર જ આવે છે અને પચાસ કિલો. એ તો ખાલી પાક. ભાઈ, તમારું નામ?
હર્ષિભાઈ રણમલભાઈ ચાવડા,
હર્ષિભાઈ રણમલભાઈ ચાવડા. ગામ તમારું?
ચેલા,
ચેલા, તાલુકો
તાલુકો જિલ્લો જામનગર.
તાલુકો જિલ્લો જામનગર. અને આજની તારીખ હર્ષિભાઈ બાવીસ એક બે હજાર અને તમારા મોબાઈલ મોબાઈલ નંબર
બાવીસ એક બે હજાર પચીસ. નવ્વાણું એક પાંત્રીસ પંચાવન ચારસો બે
નવ્વાણું એક પાંત્રીસ પંચાવન ચારસો બે.
બે.
આ તમારે જીરુંનું વાવેતર છે અને આની પહેલાં તમે કપાસમાં ઓમ રુદ્રા વાપર્યું હતું, વીસ બેગ લીધું હતું ને?
હા હા, વીસ બેગ.
આજ વખતે પાછું વીસ બેગ લીધું.
જીરામાં પાછું વીસ બેગ નાખેલ છે.
મગફળી ભાઈ, કપાસમાં કેવું રિઝલ્ટ હતું?
કપાસમાં બહુ જમીન પોચી રાખે છે અને કપાસમાં સારું રિઝલ્ટ હતું એટલે મેં જીરા માટે પાછું ઓમરુદ્ર મગાવ્યું.
કપાસમાં કેટલી હાયરમાં નાખ્યું તેમાં અલગ બતાવતું હતું ને રિઝલ્ટ?
હા, એ ટાણે પાછો કપા ઉપાડ્યો ને એમાંય ઢેફા ના લીધા, બીજા બધામાં ઢેફા ઉખડા. ઓમરુદ્ર જેમાં વાપરેલું હતું ને એમાં ઢેફા ના ઉખડા, જમીન પોચી રાખે, ફળદ્રુપ રાખે જમીન.
અને જીરા કેટલા વીઘાનું જીરું તમે વાવ્યું?
જીરું એકસો પાંચ વીઘાનું જીરું છે, એમાંથી મેં સિત્તેર વીઘામાં ઓમરુદ્ર વાપરેલું છે.
તો હાલની દ્રષ્ટિએ આપણે તમે પાછતરું આવેલું છે, હા બરાબર. તો કેવું છે દેખાય બધું જીરું?
પાછળ તો બહુ છે અમારે, ઘણું અમારે પંદર વીસ દી મોડું વાવેલું છે, પણ અત્યારે જીરું સારું છે,
સારું, આ કલર ને ગ્રોથ ને બધો વિકાસ ને સારું છે.
બધું વિકાસ ને બધું સારું છે.
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
હા, ઓમરુદ્ર વપરાય, જમીન પોચી રાખે છે, ફળદ્રુપ રાખે છે, કઠણ નથી થતી જમીન, એટલે જમીન આમ પોચી રાખે છેઠ સુધી. હા,
અને તમે ઓમ રુદ્રા વાપરી બદલ હર્ષિભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારું નામ શું ભાઈ?
મોઢવાડિયા લખુભાઈ મુડુભાઈ.
મોઢવાડિયા લખુભાઈ મુળુભાઈ. તમે મને અહીંયા સંજયભાઈ ત્યાં ઓમ રુદ્રા સો બેગ ચાલુ કરાવ્યું,
હા, સો બેગ મેં કીધું કે અમીરભાઈ આપજો, એટલે તમે આપી હતી.
બરાબર?
હા,
આપી તો એમાં કોઈનું રિઝલ્ટ બાબત ફરિયાદ છે?
ના, અત્યાર સુધીમાં એવું કોઈ આગળ નથી સાંભળ્યું કે ભાઈ ઓમ રુદ્રનું રિઝલ્ટ નથી, એમાં સારું જ રિઝલ્ટ, બધાએ સારું કીધું.
બધાએ સારું જ કીધું છે ને? તમારે કોઈ એવું તમને ફરિયાદ આવે એવું કોઈ કાંઈ કીધું નહીં?
ના, કોઈ હજી સુધીમાં નથી કીધું.
અને આપણે થોડેથી જ ચાલુ કર્યું, બરાબર?
હા, થોડો
તો તમે શું કહેવા માગશો ઓમ રુદ્રા થોડું ઘણું?
ઓમ રુદ્ર બીજા કોઈ પણ ખાતર આરે એક વખત ટ્રાય કરીને સામે એની સાઈડ બીજું ને આની એક સાઈડ ઓમ રુદ્ર, એવી રીતના વાપરીને ટ્રાય કરો, તમને સારું જ રિઝલ્ટ મળશે એમ.
ખબર પડી.
ને સારું જ દેખાય છે, ઓમ રુદ્રમાં રિઝલ્ટ છે જ એમ.
તો તમે બધાએ ઓમ રુદ્રા ઉપર ભરોસો કરો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
આભાર.